કરીએ બોટાદ જિલ્લામાં ચાલુ વર્ષ દરમિયાન જરૂરિયાત કરતાં તેતાલીસથી પિસ્તાલીસ ટકા વરસાદ ઓછો પડતા ખેડૂતો ચિંતિત હતા. પિયત માટે પાણીની કોઈ વ્યવસ્થા ન હોવાથી પાકને નુકસાન થવાની શક્યતા હતી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા સૌની યોજના મારફત પાણી આપવાની જાહેરાત કરવામાં આવતા બોટાદ જિલ્લામાં આવતા ડેમ, તળાવ તેમજ ચેકડેમ ભરવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. ચેકડેમ ભરવા પાછળ અન્ય બીજા દસથી વધુ ગામોને તેનો ફાયદો થતો હોય છે, ત્યારે હાલ નહિવત વરસાદમાં પણ ડેમ ભરાઈ જતા ખેડૂતોમાં ખુશી અને આનંદની લાગણી જોવા મળી. હાલ ખેડૂતના ખેતરમાં ડેમમાં પાણી ભરાતા પિયતના પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોમાં ખુશીની લહેર છે. બોટાદ સિંચાઈ વિભાગના મદદનીશ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે આગામી એક મહિનામાં બોટાદ જિલ્લાના તમામ ચેકડેમ તેમજ ડેમો ભરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
બોટાદ જિલ્લામાં સિંચાઈ માટે અને સૌની યોજના દ્વારા પાણી આપવામાં આવી રહ્યું છે. બોટાદ જિલ્લાના વિવિધ ગામોમાં તળાવો ભરાઈ ગયા છે, જેમ કે કૃષ્ણસાગર તળાવ, કાનિયા ડેમ અને વિવિધ ગામોમાં પાણી આપવાનું ચાલુ છે. જે પ્રમાણે પાણી વિતરણની કામગીરી ચાલુ છે તે પ્રમાણે પચીસથી ત્રીસ દિવસની અંદર બોટાદ જિલ્લાના તળાવો, ચેકડેમો અને ડેમ ભરવાની કામગીરી પૂર્ણ થઈ શકે છે.
વરસાદ સાહેબ પડ્યો જ નથી. વરસાદ આવ સામાન્ય સામાન્ય ઝીણા ઝીણા છાંટા આવ્યા એમનો ને ખેડૂતને બહુ લાલચ મોલ અત્યારે બધા સુકાય છે અને કાળો દેકારો બોલાવે છે. એની હિસાબે અત્યારે પાણી આવ્યો, અમારે કંઈક ફાયદો છે એમ. ડેમનું કામ સૌની યોજનાનું હાલે છે એટલે એનું પાણીનું અમારે બહુ સારું છે.
આ ડેમના હિસાબેથી, નર્મદાના પાણીથી પાંચ પચીસ ગામ અત્યારે અહીંથી સારામાં છે, બરાબર. નીચાણના ગામ છે બધા, અત્યારે પાણીનું સારું છે. નકર અમારે આશા હતી મોટી, પણ વરસાદના હિસાબેથી અમે નિરાશ થઈને બેઠા હતા, પણ અત્યારે બહુ સારું છે.